હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો ફરી થઈ જાવ તૈયાર, કારણ કે ગુજરાતમાં માવઠાને લઈ હાલ મોટી અપડેટ સામે આવી રહી છે. તો બીજી તરફ દોસ્તો અત્યારે પ્રશાંત મહાસાગરની અંદર દાનવ જેવું સ્વરૂપ ધારણ કરેલું ફંગવોંગ નામનું વાવાઝોડું અત્યારે દોસ્તો ફિલિપાઇન્સ દેશ ઉપર ત્રાટકવાની તૈયારી કરી રહ્યું છે. જી હા દોસ્તો, અત્યારે પ્રશાંત મહાસાગરથી અરબ સાગર અને આપણે ગુજરાતના ચારેય શેડાનું વાતાવરણ આ વિડીયોની અંદર જાણીશું, જેમાં ઉત્તર ભારતમાં બરફ વર્ષા, બરફની ચાદર પથરાઈ ચૂકી છે, તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો. ગુલાબી ઠંડી ગુજરાતમાં પડવા લાગી છે. તો અત્યારે આપણા પાડોશી રાજ્યોની અંદર તો અત્યારે કોલ્ડ વેવની આગાહી આપવામાં આવી છે. એટલું જ નહીં, દક્ષિણી ભારતની અંદર અત્યારે હજુ પણ ભારે વરસાદની આપી દેવામાં આવી છે આગાહી. આપણે ખાસ દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે અત્યારે બંગાળની ખાડીમાં ફરી એકવાર નવું વાવાઝોડું બનવાને લઈ હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી મોટી આગાહી સામે આવી રહી છે. અને દોસ્તો ગુજરાતમાં ફરી માવઠું પડવાની દોસ્તો Ambalal પટેલે તારીખ આપી દીધી. ત્યારે આપણે જાણીશું કે ગુજરાતનું વાતાવરણ દોસ્તો ખાસ આજે કયા વિસ્તારમાં કેવી ઠંડી, કયા વિસ્તારમાં કેવું રહેશે ને એટલું જ નહીં, આવનારા દિવસોમાં દોસ્તો તમે જોઈ શકો બંગાળની ખાડીમાં ફરી એકવાર બનવા જઈ રહી છે મોટી વરસાદી સિસ્ટમ. જાણીશું શું બંગાળની ખાડીમાં ફરી વાવાઝોડું બનશે કે નહીં, ગુજરાતમાં માવઠું Ambalal પટેલે જે આવનારા નવેમ્બર ડિસેમ્બરથી લઈ જે ફેબ્રુઆરી સુધીની આગાહીઓ આપી છે, આ તમામ અપડેટો એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું અત્યારે જોઈ શકો છો, અહીં સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ, જેમાં આપણા ભારતની અંદર અત્યારે દોસ્તો હવે ઠંડીની શરૂઆત લગભગ મોટા ભાગના ઉત્તર ભારતથી લઈ મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી ગઈ છે. દક્ષિણી ભારતમાં હજુ પણ ઈશાનનું ચોમાસું શરૂ છે ને અત્યારે ગલ્ફ ઓફ મન્નાર એટલે કે શ્રીલંકા અને ભારત, જેમાં કેરળ વચ્ચેના અરબી સમુદ્રની અંદર નવી એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે અને તમે જોઈ શકો છો અત્યારે એ જ સિસ્ટમ દોસ્તો શ્રીલંકાના ભાગોથી લઈ જેમાં તમિલનાડુ, પુડુચેરી અને કેરળ લાગુના વિસ્તારોમાં અત્યારે દોસ્તો હજુ પણ ઘણા ભાગોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. પ્રશાંત મહાસાગરના દરિયામાં તમે અત્યારે નજર કરો તો સેટેલાઇટની અંદર દોસ્તો એક દાનવ જેવું મહાકાય વાવાઝોડું ઊભું થયું છે ને દોસ્તો જોઈ શકો આ વાવાઝોડાને લઈ રાત્રિ દરમિયાન દોસ્તો આ વાવાઝોડું એવું તો તીવ્ર જોવા મળ્યું છે, જેમાં અત્યારે ફિલિપાઇન્સના કાંઠાના ભાગોમાં ત્રાટકવાની તૈયારી કરી રહ્યું છે ને જેમાં સેટેલાઇટની અંદર તમે અહીં જોઈ શકો છો આ વાવાઝોડાની આંખના દર્શન થતા જોવા મળી રહ્યા છે.
તમે જોઈ શકો છો આ સેટેલાઇટની અંદર જેની આંખ જોવા અમે તમને અહીં જ્યારે આ બતાવી રહ્યા છીએ ત્યારે આ વાવાઝોડાની આંખ મહાકાય દોસ્તો, વાદળોનો મોટો સમૂહ, વાવાઝોડાની દિવાલ કહી શકાય એવી મોટી અત્યારે વાદળાઓ ઊભા થઈ રહ્યા છે ને ઉપરના વાતાવરણથી તમે નીચે નજર કરો તો આ વાવાઝોડાની આંખમાં એકદમ વાતાવરણ ચોખ્ખું અને દોસ્તો છેક દરિયાના પાણી જોવા મળી જાય એ પ્રમાણેને આંખના દર્શન થયા છે. અને આ વાવાઝોડું અત્યારે દોસ્તો પ્રશાંત મહાસાગરનો એવો દરિયાનો ભાગ કે જ્યાં સૌથી વધુ તાપમાન અને ઊંડાણવાળું તાપમાન જોવા મળી રહ્યું છે, ત્યાં રાત્રિ દરમિયાન જતા આ વાવાઝોડું અત્યારે ખૂબ તીવ્ર બની ચૂક્યું છે. અને આપણે જાણીશું કે શું આ વાવાઝોડું આગળ વધતા વધતા તમે જોઈ શકો છો વિયેતનામ સુધીના ભાગો સુધી આવવાનું છે કે શું બંગાળની ખાડીમાં તેના અવશેષો આવશે કે નહીં, એ જાણતા પહેલાં આપણે સૌથી પહેલાં તો આપણા ગુજરાતની વાત કરીએ દોસ્તો, તો ગુજરાતની અંદર જેની અંદર ઠંડીનો ચમકારો, ગુલાબી ઠંડી ભારે વધી છે અને કચ્છની અંદર સૌથી નલિયાની અંદર સોળ ડિગ્રી જેટલું તાપમાન નીચું જતું જોવા મળ્યું. સૌરાષ્ટ્રના પણ ઘણા જ ભાગોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વીસ ડિગ્રીથી નીચેનો પારો આવ્યો છે અને સત્તર ડિગ્રીથી અઢાર ડિગ્રીના તાપમાનો જોવા મળ્યા છે. અને દોસ્તો મસ્ત મસ્ત મજાની ગુલાબી ઠંડી ગુજરાતમાં શરૂ થઈ છે. ત્યારે આપણે સૌથી પહેલાં તો આજની ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે વરસાદને લઈ આ સાથે ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે અને જેને લઈ અત્યારના જે લેટેસ્ટ નેક્સ્ટ નકશાઓ દોસ્તો ચેતવણીના સામે આવી રહ્યા છે તે નજર કરીએ તો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો આજે ભારતનો જે વરસાદ, કોલ્ડ વેવ અને જે બરફ વર્ષા સાથેનો ચેતવણીનો ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો આગાહીનો નકશો રજૂ કર્યો છે. જેમાં જોઈ શકો છો દોસ્તો ગુજરાતની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનું વરસાદ કે માવઠું થવાની આગાહી આપવામાં નથી આવી. ગુજરાતનું વાતાવરણ સૂકું રહે, ઠંડી જોવા મળે, પરંતુ પાડોશી રાજ્ય એવા દક્ષિણી રાજસ્થાનના ભાગોથી લઈ મધ્યપ્રદેશના આ હિસ્સાના વિસ્તારોની અંદર કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે, એટલે કે ઠંડા પવનો આ વિસ્તારોમાં ફૂંકાઈ શકે છે. બીજી તરફ અત્યારે દોસ્તો અત્યારે મન્નાર લાગુના અખાતની અંદર એટલે કે શ્રીલંકા અને કેરળ વચ્ચેના દરિયાના અરબ સાગરમાં ઊભી થયેલી વરસાદી સિસ્ટમના કારણે તમિલનાડુ અને કેરળની અંદર હવામાન વિભાગે દોસ્તો ભારે વરસાદ પડવાનું અત્યારે યલો એલર્ટ આપ્યું છે. આ સાથે તમે દસ નવેમ્બરનો પણ જોઈ શકો છો ભારતના તમામ રાજ્યનો ચેતવણીવાળો મેપ, જેમાં આપણા પાડોશી રાજ્ય એવા રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર કોલ્ડ વેવની આગાહી એટલે કે ખૂબ ઠંડી પડવાની આગાહી છે. તો કેરળ અને તમિલનાડુ, પુડુચેરી લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનું અત્યારે દસ તારીખના દિવસે પણ દોસ્તો હવામાન વિભાગે યલો એલર્ટ આપી દીધું છે.
અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે ગુજરાતના કયા જિલ્લાનું આજે કેવા પ્રકારનું વાતાવરણ રહેશે. તો દોસ્તો તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં વહેલી સવાર દરમિયાન કચ્છ લાગુના કેટલાક લખપત આજુબાજુના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ બની રહેવાની સંભાવના જોઈ શકો છો. આ સાથે જ જામનગરના પણ કચ્છ અખાત આજુબાજુના વાતાવરણમાં વાદળાઓ જોવા મળવાની સંભાવના છે. બાકીના તમામ જિલ્લાના વાતાવરણમાં ઉત્તરીય પૂર્વના ઠંડા પવનો જોવા મળી શકે છે. ઠંડીનો પારો જોઈ શકો છો દોસ્તો, તાપમાન પણ અઢારથી લઈને સત્તર ડિગ્રી સુધીનું જોવા મળી શકે છે. જેમાં જોઈ શકો છો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન મધ્યરાત્રિ દરમિયાન આ પારો સૌરાષ્ટ્રના અમરેલી લાગુ વિસ્તારોની અંદર સોળ ડિગ્રી સુધીનો નીચો જઈ શકે છે, એટલે કે કડકડતી આજે ઠંડી પડવાની સંભાવના જોવા મળી રહી છે. આમ તો તમે આખા દિવસના વાતાવરણ ઉપર જોઈ શકો છો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ દોસ્તો વધુ કોઈ મોટી વાદળોવાળી સિસ્ટમ ગુજરાત આજુબાજુ સક્રિય નથી. આથી ગુજરાતમાં વરસાદની સંભાવના તો આજે નથી જોવા મળી રહી. ઉત્તર ભારતની દોસ્તો વાત કરીએ તો અત્યારે અમે તમને લાઈવ સેટેલાઇટની અંદર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને ઉત્તર ભારતના એમાં પણ હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ જેવા રાજ્યની અંદર બરફ વર્ષા થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો જમ્મુ કાશ્મીર લાગુથી લઈ એમાં પણ દિલ્હીનું વાતાવરણ તો અત્યારે પ્રદૂષણવાળું જોવા મળી રહ્યું છે ને જેમાં ઠંડા પવનો ફૂંકાવાની દોસ્તો હવામાન વિભાગે આગાહી આપી દીધી છે. ઉત્તર ભારતમાં બરફ વર્ષા શરૂ થઈ છે, બરફની ચાદર પથરાયેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો એટલું જ નહીં દોસ્તો, અત્યારે દક્ષિણ ભારતનું વિષમ વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તમે જોઈ શકો છો અમે સેટેલાઇટની અંદર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને હજુ પણ કર્ણાટક, કેરળ, તમિલનાડુ અને કચ્છના એમાં પણ વચ્ચેના દરિયાની અંદર ઊભી થયેલી વરસાદી સિસ્ટમના કારણે અહીં જોઈ શકો છો દોસ્તો શ્રીલંકાના ભાગોમાં વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. તમિલનાડુ લાગુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો બીજી તરફ દોસ્તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીનો પૂર્વીય ભાગ પ્રશાંત મહાસાગરમાં દોસ્તો થોડા દિવસ પહેલાં એક વાવાઝોડું હતું જે ત્રાટકી અને તેના નબળા પડેલા અવશેષો અત્યારે મ્યાનમાર સુધીના ભાગો પર આવ્યા. આથી દોસ્તો અત્યારે બંગાળની ખાડીના પૂર્વ ભાગમાં પણ એક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ રહ્યું આપણું આ રીતનું દોસ્તો ભારતનું વાતાવરણ અને જેમાં ગુજરાતમાં તમે જોઈ શકો છો અમે તમને દસ નવેમ્બરનું પણ વાતાવરણ બતાવી રહ્યા છીએ અને અહીં દસ નવેમ્બરના દિવસે ગુજરાતના અરબ સાગરના વાતાવરણમાં વાદળાઓના પટ્ટા આવી રહ્યા છે. જોકે ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું હજુ માવઠું થાય તેવી સંભાવના નથી. આમ તો જોઈ શકો છો આવનારા હજુ પણ ઘણા દિવસો દરમિયાન રાજ્યના વાતાવરણમાં ઠંડી વધે તેવી સંભાવના છે.
અને હવે અમે તમને દોસ્તો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમો સક્રિય જોવા મળી રહી છે તે અંગેનું આજનું લેટેસ્ટ અત્યારનું જે માહિતીવાળું બુલેટિન જણાવીએ તો દોસ્તો તમે જોઈ શકો છો, હવામાન વિભાગે બંગાળની ખાડીમાં જે ગઈકાલે એક ચક્રવાતી પરિભ્રમણ પૂર્વીય મધ્ય બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું હતું તે અત્યારે હવે ઓછું જોવા મળી રહ્યું છે અને તેની વરસાદી ગતિવિધિ અત્યારે મ્યાનમાર કાંઠાના ભાગોથી લઈ બાંગ્લાદેશ સુધીના વિસ્તારો સુધી અત્યારે તેના વાદળાઓ જોવા મળ્યાની માહિતી. અરબ સાગરની અંદર અત્યારે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દોસ્તો દક્ષિણ ભારત લાગુના વિસ્તારો પણ બની ગયાની માહિતી અત્યારે સામે આવી રહી છે અને તેના વરસાદી વાદળાઓ લક્ષદ્વીપ, આ સાથે જ જોઈ શકો છો ગલ્ફ ઓફ મન્નાર એ લાગુના વિસ્તારોમાં જોવા મળ્યા. આમ અહીંના સેટેલાઇટની અંદર તમે જોઈ શકો દક્ષિણ ભારતના કેરળ અને શ્રીલંકા વચ્ચેના અરબી સમુદ્રની અંદર અત્યારે એક નબળી એવી ચક્રવાતી પરિભ્રમણવાળી સિસ્ટમ બની છે અને જેના કારણે દક્ષિણી ભારતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આપણા ગુજરાતને લાગુ અરબી સમુદ્રમાં તમે જોઈ શકો છો દૂર દૂર સુધી ઓમાનના દરિયામાં વાદળાઓ જોવા મળી રહ્યા છે. બાકી કોઈ પણ પ્રકારની સિસ્ટમ ગુજરાતને લાગુ અરબ સાગરમાં નથી. તો બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો મ્યાનમાર લાગુના વિસ્તારોમાં એક ચક્રવાતી પરિભ્રમણ. આમ આમ તો ગુજરાતના દરિયામાં કોઈ પણ સિસ્ટમ નહીં, બંગાળની ખાડી અને આ લાગુના વિસ્તારોમાં અત્યારે બે વરસાદી સિસ્ટમો દોસ્તો જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો આપણે આગળના દિવસોની માહિતી જોઈએ તો દોસ્તો ફરી એકવાર બંગાળની ખાડી આવનારા દિવસોની અંદર સક્રિય જોવા મળવાની સંભાવના ઊભી થઈ છે. અમે તમને આમ તો આગળના દિવસોની જોઈ શકો છો માહિતી આપી રહ્યા છીએ, જેમાં દોસ્તો બાર તેર તારીખ ઉપર ખાસ કરી દસ અગિયાર તારીખ આજુબાજુ ગુજરાતના લાગુ અરબી સમુદ્રની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ ગુજરાતના વાતાવરણમાં કોઈ પણ પ્રકારનો પલટો હજુ નહીં આવે. ઠંડીનું હવે પછી તાપમાન વધતું જોવા મળી શકે છે અને જોઈ શકો છો દોસ્તો પંદર સોળ સત્તર તારીખ સુધી ગુજરાતના વાતાવરણમાં કોઈ પણ પ્રકારની વાદળોની ગતિવિધિ જોવા નહીં મળે, એટલે ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું જોવા મળશે. પરંતુ અમે તમને અહીં દોસ્તો જોઈ શકો છો હવે પછી બંગાળની ખાડીનું વાતાવરણ બતાવી રહ્યા છીએ, જેમાં ખાસ કરીને ઓગણીસ નવેમ્બર આજુબાજુ તમે દોસ્તો જોઈ શકો છો બંગાળની ખાડીના દૂરના આ વિસ્તારો પર એક નવી ચક્રવાતી પરિભ્રમણ ઓગણીસ નવેમ્બર આજુબાજુ રચાય તેવી સંભાવના છે. અને જેમ જેમ ઓગણીસ, વીસ અને એકવીસ તારીખનો સમયગાળો આવી રહ્યો છે તેમ તમે જોઈ શકો બંગાળની ખાડી લાગુના વિસ્તારોમાં દોસ્તો એક મોટું હવાનું હળવું દબાણ ઊભું થાય અને આ હવાનું હળવું દબાણ બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરી સુધી મજબૂત થાય તેવી અત્યારે દોસ્તો મોડલોની અપડેટ સામે આવી રહી છે.
જી હા દોસ્તો, અહીં જોઈ શકો બંગાળની ખાડી ખાસ કરીને અઢાર નવેમ્બર પછી સક્રિય થવાની સંભાવના છે અને અત્યારની અપડેટની અંદર ત્યાં એક મોટી સિસ્ટમ બને તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે અને જેના કારણે દક્ષિણી ભારતના તમિલનાડુ, આ લાગુ ઓડિશાથી લઈ માંડીને કેરળ સુધીના ભાગોમાં ઓગણીસ તારીખ પછી દોસ્તો ત્યાંનું ઈશાનનું ચોમાસું આ ભાગોમાં ભારે વરસાદ આપે તેવું અનુમાન છે. જો કે તમે અહીં જોઈ શકો છો, અમે તમને બાવીસ નવેમ્બર સુધી ગુજરાતના વાતાવરણની વાત કરી રહ્યા છીએ, જેમાં ગુજરાતમાં બાવીસ તારીખ સુધી કોઈ પણ પ્રકારનું માવઠું થાય તેવી સંભાવના નથી. ત્યારે બીજી તરફ દોસ્તો આપણે અંતે હવે અંબાલાલ પટેલની પણ આ લગતી હવામાનની આગાહી જાણીએ તો તેમણે ફરી એકવાર ગુજરાતની અંદર દોસ્તો માવઠું થવાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે દોસ્તો જણાવ્યું છે કે અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થઈ શકે છે. ત્રેવીસ નવેમ્બર સુધીમાં તે ભારે ચક્રવાત બનવાની સંભાવના વ્યક્ત કરી છે. આમ અંબાલાલ પટેલે દોસ્તો બંગાળની ખાડીની અંદર આ મહિનાના બાવીસ તારીખ પછીના સમયગાળામાં વાવાઝોડું બનવાની આગાહી અને ત્રેવીસ તારીખથી છવ્વીસ નવેમ્બર સુધીની અંદર ગુજરાતના વાતાવરણમાં માવઠારૂપી વાતાવરણ ઊભું થવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. તો બીજી તરફ દોસ્તો આઠ નવેમ્બર સુધી દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે ને જે નવ અને દસ નવેમ્બરમાં હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે ને જેના કારણે વાદળછાયું વાતાવરણ ઉત્તર ભારતના ભાગોમાં અઢારથી વીસ નવેમ્બરમાં સક્રિય વરસાદની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. અને દોસ્તો ખાસ ગુજરાતની અંદર જ્યારે ત્રેવીસથી છવ્વીસ નવેમ્બરનો સમયગાળો હશે ત્યારે વાદળછાયું વાતાવરણની સાથે કોઈક જગ્યાએ માવઠા જેવું વાતાવરણ ઊભું થાય તેવી આગાહી દોસ્તો અંબાલાલ પટેલે કરી છે. તો બંગાળના ઉપસાગર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની અસરના કારણે ડિસેમ્બરના મધ્યની અંદર પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવીને વાતાવરણના પલટા થાય અને આવનારા પંદરથી વીસ ડિસેમ્બર વચ્ચેના સમયગાળામાં પણ તેમણે કમોસમી વરસાદ પડવાની અત્યારે દોસ્તો આગોતરી એંધાણવાળી આગાહી આપી છે. ડિસેમ્બરથી કાતિલ ઠંડીનો પ્રહાર ગુજરાતમાં થઈ શકે છે અને બાવીસ ડિસેમ્બર પછી ઉત્તર પ્રદેશ લાગુ ઉત્તરીય પર્વતીય વિસ્તારો હશે ભારતના કે ત્યાં હિમવર્ષા થાય અને ગુજરાતમાં ઠંડી વધે તેવી તેમની આગાહી છે અને હાડ થીજવતી ઠંડીનો અનુભવ બાવીસ ડિસેમ્બરથી થશે. ડિસેમ્બરથી લઈને જાન્યુઆરીના મધ્ય સુધી કાતિલ ઠંડી પડે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારોને ખાસ જોવા મળવાનો છે. અને દોસ્તો તેમણે જાન્યુઆરીના ઠંડા પવનોનો વેગ જે છે એમને લઈને આગાહી કરી કે ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનો માહોલ જોવા મળી શકે છે. અને આમ ગુજરાતમાં વાતાવરણ સ્થિર છે, પરંતુ નવેમ્બરની અંતથી લઈ ડિસેમ્બરની મધ્ય સુધી વરસાદ, ઠંડી બંનેની ડબલ અસર જોવા મળે આ રીતની દોસ્તો Ambalal patel ની અત્યારની આગાહી સામે આવી છે. અને તમે દોસ્તો અહીં મોડલમાં પણ જોઈ શકો છો, જેમાં ખાસ કરીને અમેરિકન અને યુરોપિયન મોડલ આધારિત બંગાળની ખાડીમાં ખાસ અઢાર નવેમ્બર પછી બંગાળની ખાડી સક્રિય બને અને તેમાં ડિપ્રેશનથી મજબૂત એવી વરસાદી સિસ્ટમ બનવાની સંભાવના છે. પરંતુ તેના કારણે ગુજરાતમાં અત્યારના અનુમાન અનુસાર મોડલોમાં કોઈ મોટું માવઠું થાય તેવી સંભાવના નથી. પરંતુ ગુજરાતનું વાતાવરણ વીસ નવેમ્બર પછી વાદળછાયું બને તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ દોસ્તો ખાસ આપને જણાવી દઈએ તો ગુજરાતમાં હાલ આવનારા પંદર દિવસ સુધી તો ઠંડીનો માહોલ રહેશે, કોઈ મોટી વરસાદની સિસ્ટમ આવે તેવી સંભાવના હાલ અત્યારે જોવા નથી મળતી. ને અંતે તમે દોસ્તો અહીં મોડલમાં જોઈ શકો છો, રાત્રિ દરમિયાન ફિલિપાઇન્સ કાંઠાના ભાગોમાં પ્રશાંત મહાસાગરનું આ મહાકાય વાવાઝોડું દોસ્તો ત્રાટકવા જઈ રહ્યું છે. ખૂબ જ તીવ્ર રીતે વાવાઝોડું ત્રાટકી શકે છે દોસ્તો. અત્યારે દરિયાનો આ હિસ્સો ખૂબ ગરમ હોવાને લઈ સતત અત્યારે ચક્રવાતો બની રહ્યા છે. ત્યાં વાવાઝોડાને દોસ્તો ટાયફૂન નામ આપવામાં આવે છે અને આ ટાયફૂનો બની રહ્યા છે અને જોઈ શકો આ દેશો પર ઉપરા ઉપરી વાવાઝોડાઓ અત્યારે ત્રાટકતા.